નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું વર્ણન કરીએ છીએ, કેમ કે આજની ભાગદોડ ભરી લાઈફમાં, જીવનમાં ભાગદોડ ભર્યા જીવનમાં કોઈની પાસે એટલો સમય નથી હોતો કે શાસ્ત્રોનો અધ્યયન કરી શકે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણની કથાઓનો આપણે રોજનો થોડો થોડો આ સ્વાદ લઈએ અને આપણા જીવનને સાર્થક બનાવીએ. તો એના માટે મિત્રો, આપ આ ચેનલ પર જો નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દો. મિત્રો, ગઈકાલે આપણે જોયું હતું કે બ્રાહ્મણ પત્નીઓ પર ભગવાન શ્રી કૃષ્ણએ કઈ રીતે કૃપા કરી. આજે હવે આપણે જાણવાના છે આગળ. ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે વૃંદાવનમાં રહી અને અનેક પ્રકારની લીલાઓ કરી રહ્યા હતા. તેમણે એક દિવસ જોયું કે ત્યાંના બધા ગોપો ઇન્દ્રયજ્ઞ કરવાની તૈયારી કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વના અંતર્યામી અને સર્વજ્ઞ છે. તેમનાથી કોઈ વાત ગુપ્ત ન હતી. તે બધું જાણતા હતા. છતાં પણ વિનયપૂર્વક તેમણે નંદ બાબા વગેરે વયોવૃદ્ધ ગોપોને પૂછ્યું કે પિતાજી, તમારા લોકોની સામે એવું કયું મોટું કાર્ય, કયો મોટો ઉત્સવ આવી રહ્યો છે? તેનું ફળ શું છે? કયા ઉદ્દેશ્યથી કયા લોકો કયા સાધનો દ્વારા આ યજ્ઞ કરી રહ્યા છે? પિતાજી, તમે મને એ જરૂર કહો. તમે મારા પિતા છો અને હું તમારો પુત્ર છું અને આ વાત જાણવાની મને બહુ જ ઉત્કંઠા છે. તો પિતાજી, સંત પુરુષો બધાને પોતાના આત્મા માને છે. જેમની દ્રષ્ટિમાં પોતાના પારકાનો ભેદ નથી, તેમની દ્રષ્ટિમાં કોઈ મિત્ર, શત્રુ કે ઉદાસીન નથી. તેમનું કોઈ કાર્ય ગુપ્ત હોતું નથી. પરંતુ જો કોઈ એવી સ્થિતિ ન હોય તો રહસ્યની વાત શત્રુની જેમ ઉદાસીનને પણ ન કહેવી જોઈએ. પરંતુ પિતાજી, હું તો તમારો પુત્ર છું, તેથી મને કહેવામાં કોઈ વાંધો નથી. આ સંસારી લોકો જાણે અજાણે અનેક પ્રકારના કર્મો કરે છે. તેમાં સમજી વિચારી અને કરનારા મનુષ્યોના કર્મો જે રીતે સફળ થાય છે તેવા સમજ્યા વિના કરનારા થતા નથી. તેથી અત્યારે તમે લોકો જે ક્રિયા કરવાની તૈયારી કરી રહ્યા છો તે માત્ર પરંપરા મુજબ કરી રહ્યા છો, અર્થાત આ કર્મ લૌકિક છે કે શાસ્ત્રની દ્રષ્ટિએ વિચારપૂર્વક કરી રહ્યા છો એ હું જાણવા ઈચ્છું છું. કૃપા કરી અને મને જણાવો. ત્યારે નંદ બાબાએ કહ્યું કે બેટા, વરસાદ વરસાવનાર ભગવાન ઇન્દ્ર મેઘોના અધિપતિ છે. આ મેઘ ઇન્દ્ર સ્વરૂપ જ છે. તે સમસ્ત પ્રાણીઓને તૃપ્ત કરનાર અને જીવનદાન આપનારું જલ વરસાવે છે. મારા પ્રિય પુત્ર, અમે બધા વ્રજવાસીઓ મળી અને તે જ મેઘોના અધિપતિ ભગવાન ઇન્દ્રની યજ્ઞ દ્વારા પૂજા કરીએ છીએ. જે સામગ્રીઓ દ્વારા યજ્ઞ થાય છે તે પણ તેમના વરસાવેલા જીવન જળથી જ ઉત્પન્ન થાય છે. તેમનો યજ્ઞ કર્યા પછી જે શેષ રહે છે તે જ અન્નથી અમે બધા લોકો ધર્મ, અર્થ અને કામ આ ત્રણેયની સિદ્ધિ માટે જીવન નિર્વાહ કરીએ છીએ. મનુષ્યને ખેતી વગેરે પ્રયત્નોમાં ફળ આપનાર ઇન્દ્ર જ છે. આ ધાર્મિક કાર્ય અમારી કુલ પરંપરાથી થતું આવ્યું છે. જે મનુષ્ય કામ, લોભ, ભય અથવા દ્વેષને વશ થઈ અને આવો પરંપરાગત ધર્મ ત્યજી દે છે તેનું ક્યારેય શુભ ફળ મળતું નથી, તેનું ક્યારેય શુભ થતું નથી. બ્રહ્મા, શંકર વગેરેના ઉપર પણ શાસન કરવાવાળા ભગવાન કેશવને નંદ બાવા અને બીજા વ્રજવાસીઓની વાત સાંભળી અને ઇન્દ્રને ગુસ્સે કરવા માટે પોતાના પિતા નંદ બાવાને કહ્યું કે પિતાજી, પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય છે અને કર્મથી જ મરે છે. તેને તેના કર્મ અનુસાર જ સુખ, દુઃખ, ભય અને કલ્યાણ પ્રાપ્ત થાય છે. જો કોઈ ઈશ્વર છે તો કર્મફળ આપનારો તે ઈશ્વર પણ કર્મ કરનારને જ ફળ આપવા સમર્થ છે. કર્મ ન કરનાર ઉપર તેનું સામર્થ્ય ચાલી શકતું નથી. જ્યારે બધા પ્રાણીઓ પોતપોતાના કર્મોના ફળ જ ભોગવી રહ્યા છે ત્યારે આપણને ઇન્દ્રની શી જરૂર છે? પિતાજી, તે ઇન્દ્ર મનુષ્યના પૂર્વ સંસ્કાર મુજબના કર્મોને બદલી શકતા નથી, તો તેમનાથી આપણને શું પ્રયોજન? મનુષ્ય પોતાના સ્વભાવને આધીન છે, તે તેનું જ અનુસરણ કરે છે. ત્યાં સુધી કે દેવતાઓ, અસુરો, મનુષ્યો વગેરેનું આ સમસ્ત જગત સ્વભાવમાં જ સ્થિત છે. જીવ પોતાના કર્મો અનુસાર ઉત્તમ અને અધમ શરીરને ગ્રહણ કરે છે અને છોડે છે. પોતાના કર્મો અનુસાર જ આ શત્રુ છે, આ મિત્ર છે, આ ઉદાસીન છે એવો વ્યવહાર કરે છે. કેટલું કહું, કર્મ જ ગુરુ છે અને કર્મ જ ઈશ્વર છે. તેથી પિતાજી, મનુષ્યએ પૂર્વ સંસ્કારો પ્રમાણે પોતાના વર્ણ તથા આશ્રમને અનુકૂળ ધર્મોનું પાલન કરતા રહી અને કર્મોનો જ આદર કરવો જોઈએ. જેના દ્વારા મનુષ્યની જીવિકા સુગમતાથી ચાલે તે જ તેનો ઈષ્ટદેવ છે. જેમ પોતાના પરણેલા પતિને છોડી અને જારપતિનું સેવન કરનારી વ્યભિચારિણી સ્ત્રીને ક્યારેય શાંતિ પ્રાપ્ત થતી નથી, તે જ પ્રમાણે જે મનુષ્ય પોતાના જીવન નિર્વાહ કરનારા દેવતાને છોડી અને બીજાની ઉપાસના કરે છે તેનાથી તેમને ક્યારેય સુખ મળતું નથી. બ્રાહ્મણો વેદોના અધ્યયન અધ્યાપનથી, ક્ષત્રિયો પૃથ્વી પાલનથી, વૈશ્યો ખેતીવાડી અને વેપાર કે ગોરક્ષા અને ધીરધારથી અને શૂદ્રો બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્યોની સેવાથી પોતાનો જીવન નિર્વાહ કરે. આપણે આ ચાર વૃત્તિઓમાંથી એક જ ગોપાલન કરતા આવ્યા છીએ. પિતાજી, આ સંસારની સ્થિતિ, ઉત્પત્તિ અને અંતનું કારણ ક્રમશઃ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે. આ વિવિધ પ્રકારનું સંપૂર્ણ જગત સ્ત્રી પુરુષના સંયોગથી રજોગુણ દ્વારા ઉત્પન્ન થયું છે. તે જ રજોગુણની પ્રેરણાથી મેઘો પણ વૃષ્ટિ કરે છે. તેનાથી અન્ન અને અન્નથી બધા જીવોનો નિર્વાહ થાય છે. તેમાં ભલા ઇન્દ્રને શું લેવા દેવા? તે શું કરી શકે છે? પિતાજી, ન તો આપણી પાસે કોઈ દેશનું રાજ્ય છે અને ન તો કોઈ મોટા શહેરો આપણા આધીન છે. આપણી પાસે તો ગામ અને ઘર પણ નથી. આપણે તો સદાકાળથી વનવાસીએ છીએ. જંગલો અને પર્વતો જ આપણા નિવાસ સ્થાન છે. તેથી આપણે ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજની પૂજા કરવાની તૈયારી કરીએ. ઇન્દ્રયજ્ઞ માટે જે સામગ્રી એકઠી કરવામાં આવી છે તે સામગ્રીથી જ આ યજ્ઞનું અનુષ્ઠાન થઈ જાય. અનેક પ્રકારના પકવાન, ખીર, હલવો, માલપુઆ, પૂરી વગેરેથી માંડી અને મગની દાળ સુધી બધી સામગ્રી બનાવવામાં આવે. વ્રજનું બધું જ દૂધ ભેગું કરવામાં આવે. વેદપાઠી બ્રાહ્મણો દ્વારા સારી રીતે હવન કરાવવામાં આવે અને તેમને અનેક પ્રકારના અન્ન, ગાયો અને દક્ષિણા આપવામાં આવે. આથી વિશેષ ચાંડાળો, પતિતો તથા કૂતરાઓ સુધી બધા જીવોને યથાયોગ્ય વસ્તુઓ આપી અને ગાયોને ઘાસચારો આપી અને પછી ગિરિરાજજીને ભોગ અર્પણ કરવામાં આવે. ત્યાર પછી બહુ પ્રસાદ ખાઈ પી, સારા સારા વસ્ત્રો પહેરી, દાગીનાઓથી સજી ધજી, ચંદનનો લેપ કરી ગાયો, બ્રાહ્મણો, અગ્નિ અને ગિરિરાજ ગોવર્ધનની પ્રદક્ષિણા કરવામાં આવે. પિતાજી, મારી તો આ ઈચ્છા છે. જો તમને બધાને યોગ્ય લાગે તો આ પ્રમાણે કરો. આવો યજ્ઞ ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજ ઉપરાંત મને પણ પ્રિય થશે. ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રનો ગર્વ નાશ કરવા ઈચ્છતા હતા. નંદબાબા વગેરે ગોપોએ ભગવાનની વાત સાંભળી અને ખૂબ જ પ્રસન્નતાથી સ્વીકારી લીધી. ભગવાન શ્રી કૃષ્ણે જે પ્રકારનો યજ્ઞ કરવાનું કહ્યું હતું તેવો જ યજ્ઞ શરૂ થયો. પહેલાં બ્રાહ્મણો પાસે સ્વસ્તિ વાચન કરાવી અને તે જ સામગ્રીથી ગિરિરાજ અને બ્રાહ્મણોને આદરપૂર્વક ભેટો આપી તથા ગાયોને લીલું ઘાસ ખવડાવ્યું. ત્યાર પછી નંદબાબા વગેરે ગોપોએ ગાયોને આગળ કરી અને ગિરિરાજની પ્રદક્ષિણા કરી. બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરી અને તેઓ અને ગોપીઓએ સારી રીતે આભૂષણો પહેરી બળદગાડામાં બેસી ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરતા કરતા ગિરિરાજની પરિક્રમા કરી. ભગવાન શ્રી કૃષ્ણ ગોપોમાં વિશ્વાસ ઉત્પન્ન કરાવવા માટે ગિરિરાજ ઉપર એક બીજું વિશાળ શરીર ધારણ કરી અને પ્રગટ થઈ ગયા તથા હું ગિરિરાજ છું આ પ્રમાણે કહી અને બધી સામગ્રી આરોગવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના તે સ્વરૂપને બીજા વ્રજવાસીઓની સાથે પોતે પણ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે જુઓ, કેવું આશ્ચર્ય છે! આપણા ગિરિરાજજીએ સાક્ષાત પ્રગટ થઈ અને આપણા પર કૃપા કરી છે. તેઓ ઈચ્છે તેવું રૂપ ધારણ કરી શકે છે. જે વ્રજવાસી લોકો આમનો નિરાદર કરે છે તેમને આ નષ્ટ કરી નાખે છે. આવો પોતાના અને ગાયોના અભ્યુદય માટે આ ગિરિરાજજીને આપણે પ્રણામ કરીએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી નંદ બાબા વગેરે વયોવૃદ્ધ ગોપોએ ગિરિરાજજી, ગાયો અને બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને ત્યાર પછી શ્રી કૃષ્ણની સાથે બધા ખૂબ જ આનંદ કરવા લાગ્યા. મિત્રો, આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ જે મહિમા બતાવ્યો એ મહિમા આપણે અત્યારે શું અનુસરણ કરીએ છીએ? થોડું આપણે આપણા મનને, આપણા અંતરાત્માને પૂછવાની જરૂર છે, કેમ કે આજે ભાગવત કથાઓ તો ઘણી બધી જગ્યાએ થઈ રહી છે, પરંતુ શું બ્રાહ્મણોને જે માન અને સન્માન મળવું જોઈએ તે મળી રહ્યું છે? શું ગાયોની રક્ષા થઈ રહી છે? આપણે ગોવર્ધનને પ્રતિકાત્મક પૂજા તો કરીએ છીએ, પરંતુ જે કરવાનું છે એનાથી આપણે ચૂકી જઈએ છીએ અને એના માટે જ આ કથાઓ જે છે એમાંથી શીખવાની જરૂર છે. આપણે ગાયોની પૂજા કરવાની, બ્રાહ્મણોને સત્કાર અને આદર કરવાનો, કેમ કે આ જે બ્રાહ્મણોની જે સ્થિતિ છે તે ખરેખર ખૂબ જ દયનીય છે. તો એના માટે બધા સજગ અને સતર્ક રહે અને જે કરવાનું છે ભગવાન શ્રી કૃષ્ણએ જે કહેલું છે એ જ કરવું જોઈએ. ફક્ત પ્રતિકાત્મક ગોવર્ધનની પૂજા કરીએ એટલું જ પૂરતું નથી. આપણે એનો આ સમાજમાં, સંસારમાં, આ જીવનમાં રહી અને એને આપણે અનુસરણ પણ પૂર્ણપણે કરવાનું છે. આપણે બ્રાહ્મણ ગાયોની અને સ્ત્રીઓની રક્ષા કરશું ત્યારે જ આ સંસારમાં, આ સૃષ્ટિ પર શાંતિ થશે અને સમૃદ્ધિથી ભરપૂર થશે. મિત્રો, આવી શુભકામનાઓની સાથે જ આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.